નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
બોટાદના Dysp maharshi Ravalને રસ્તા ઉપર રડતી બે મહિલા નજરે પડીને પછી ઓપરેશન પાર પાડ્યું. આ રીતે પોલીસના વાહનો ઉપર લખ્યું હોય છે, શું તમને તમારી મદદની જરૂર છે? સામાન્ય રીતે આ વાક્ય તમે અને મેં વાંચ્યું છે. આ રીતે લોકોએ સામાન્ય રીતે વાક્ય છે. પોલીસ ઉપર માણસોનો ભરોસો ઉઠતો જાય છે. પોલીસ જોઈને મનમાં ટાઢક થવી જોઈએ. પોલીસને જોઈને તેમને બીક લાગવા લાગી છે. છતાં પણ નિરાશા અને ખરાબ છાપ વચ્ચે ગુજરાત પોલીસના એવા અધિકારીઓ અને એવા જવાનો છે કે ગુજરાત પોલીસનું નામ મોટું થાય તેવું કામ કરી રહ્યા છે. ઘટના બોટાદ જિલ્લામાંથી પિતા પુત્રના અપહરણ થાય છે અને આ ઘટના પછી બોટાદ પોલીસ એક્શનમાં આવે છે. 2 કલાકમાં જ પિતા પુત્રને છોડાવે છે, અપહરણકર્તાને ઝડપે છે. કોણે આ કામ કર્યું અને કોણ છે આ અધિકારી, વાત કરવી છે. News7Indiaમાં તમારું સ્વાગત છે. હું પરમાર ભગીરથસિંહ. પોલીસના વાહનો ઉપર જે લખ્યું છે ત્યાં સુધી સાર્થક નહીં થાય જ્યાં સુધી અમારે અમારી મદદની જરૂર છે. આ વાક્ય સાર્થક કરવા માટે પોલીસ મહેનત કરવી પડે છે. પોલીસ લોકો માટે કામ કરવું પડે છે અને ઘટના એવી છે કે બોટાદ જિલ્લાનું ઢસા પોલીસ સ્ટેશન છે અને ઢસાથી 11 કિલોમીટર સુધી ચિલોડા ગામ છે અને અંતરિયાળ ગામ છે અને કોઈને મદદની જોઈતી હોય તો 11 કિલોમીટર સુધી આવે ત્યારે પોલીસની મદદ મળે છે. બોટાદ જિલ્લાના ડીવાયએસપી મહર્ષિ રાવલ તારીખ 1ના રોજ એક તપાસ હતી ને લેન્ડ ગ્રેબિંગની, એ પણ ચિલોડા ગામની. સાંજ 5:30 વાગે ડીવાયએસપી મહર્ષિ રાવલ ચિલોડા જઈ રહ્યા હતા અને રસ્તામાં મહિલા હવા રડી રહી હતી. ધ્રુસકે ધ્રુસકે મદદ જોઈએ રડતી હોય વાહને મળે ને કોઈ વાહને મળે ડસા પૂછી અને પોલીસને જાણ કરવામાં આવી અને પોતાના વાહનને અટકાવી ડીવાયએસપી મહર્ષિ રાવલે મહિલા રડવાનું કારણ પૂછે છે. મહિલા કહે છે કે ચિલોડા ગામના વતની છે અને અમે પતિ અને પુત્રનું અપહરણ થયું છે. ચિલોડામાં રહેતા ગોગાભાઈ રાહુલ ગોગાભાઈ પોતાના પિતા છે અને દીકરો છે. પિતા પુત્રનું સાંજના સમયે અપહરણ થાય છે અને અંતરિયાળ ગામ છે. બે ઇકો કાર આવે છે અને 6 થી 7 માણસો દોદાભાઈ અને રાહુલભાઈનું અપહરણ કરી જાય છે અને બેને મહિલાના નામ છે વિનુબેન અને ભાવનાબેન. એકનો એક પતિ છે અને દીકરો છે. પિતા પુત્રને અપહરણ થયું હોય તેઓ ઢસા તરફ જઈ રહ્યા હતા અને પોલીસને જાણ કરી અને પોલીસ અમારી મદદ કરે છે. ડીવાયએસપી મહર્ષિ રાવલ ખબર પિતા પુત્રને અપહરણ થયું અને તત્કાલ પોતાના એસપી કિશોર બડોલિયાને ઘટનાની જાણ કરે છે ત્યારે તરત કંટ્રોલ રૂમમાં જાણ થાય છે અને ઢસાના police inspector Pandit, police inspector VP પંડ્યાને મદદ માટે બોલાવવામાં આવી અને એક ટીમ ચિલોડા જવા માટે રવાના થાય છે અને બાકીની ટીમ બોટાદ જિલ્લા અંદર નાકાબંધી કરી બોટાદનું પોલીસ ફોર્સ રસ્તા ઉપર ઉતરી દેવામાં આવે છે, કારણ કે અપહરણની ઘટનાથી ફરિયાદ નોંધાવી નથી શકતા લોકોને છોડાવવા માટે કામ કરી રહી છે. કલાક રાહ જેવા સમયમાં બોટાદ તરફ એક ઇકો કાર આવતી હતી, તેને એલસીબી પોલીસ સબ ઇન્સ્પેક્ટર રોકે છે અને તેની તપાસ કરે છે. દોદાભાઈ મળી આવે છે અને આમ એક કલાકમાં જ એક સપૂત માણસને બોટાદ પોલીસને સફળતા મળી. બોટાદના આસપાસના જિલ્લાને પણ એલર્ટ કરી દીધા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News7India.